નમસ્કાર, કરીને છે તમે જોઈ રહ્યા છો ઇન્સ્ટન્ટ ઇન્ડિયા વડોદરા. વડોદરા શહેરના પ્રિય લક્ષ્મી મિલ રોડ પર Food Corporation of India godown આવેલું છે, જ્યાં સરકારી અનાજ પુરવઠાને રાખવામાં આવે છે અને દેશભરમાં અનાજની લેણદેણ થાય છે. પણ છેલ્લા બે ત્રણ મહિનાથી મોટી માત્રામાં અનાજનો જથ્થો ગોડાઉનમાં આવ્યો છે, પણ તે અનાજના જથ્થામાં મોટા પ્રમાણમાં લાલ જીવડાની વસ્તી વધી ગઈ છે અને ગોડાઉનની આસપાસના વિસ્તારમાં મોટેભાગે સામાન્ય જનતા રહે છે, પરંતુ લાલ જીવડા ગોડાઉનમાંથી ઉડીને લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને જે જ્યાંથી જનતાને અનેક રીતે નુકસાન પહોંચાડી રહ્યા છે. લાલ જીવડા સામાન્ય લોકોને આંખોમાં પહોંચીને આંખને નુકસાન કરે છે, જેથી લોકોને આંખોમાં બળતરા થવા અને ખંજવાળ આવવી જેવી સમસ્યાઓ થઈ રહી છે. તે ઉપરાંત આ જીવડા લોકોના ઘરમાં રહેતા અનાજને પણ ખરાબ કરી રહ્યા છે. તે ઉપરાંત પીવાના પાણી અને વપરાશ યોગ્ય પાણીને પણ ખરાબ કરે છે, જેનાથી સામાન્ય જનતા ખૂબ જ હેરાન થઈ રહી છે. જેના પગલે આસપાસની વસ્તી એકજૂથ થઈને ગોડાઉનમાં પોતાની દશા વ્યક્ત કરવા માટે ગોડાઉનમાં એમડીને મળવા ગઈ હતી કે તમે આ વિરુદ્ધ કંઈ પગલાં ભરી કે નહીં, કંઈક ઉકેલ લાવો. પણ ગોડાઉનના એમડી અને સ્ટાફ દ્વારા તેઓ લોકોની બધી જ વાત અને ફરિયાદ નજરઅંદાજ કરવામાં આવી હતી અને કોઈ પણ રસ્તો કાઢ્યો ન હતો. જનતાનું એવું કહેવું છે કે અનાજમાં જીવડાની વધતા રોકી શક્યા નથી, પણ તેમને દવા દ્વારા અટકાવી શકાય છે, પણ તેમાં પણ ગોડાઉનમાં એમડી દ્વારા કંઈ પણ રિસ્પોન્સ આપવામાં આવ્યો નહોતો. પબ્લિકનું કહેવું છે કે મોટી ઉંમરની જનતા તો જીવડાનો ત્રાસ સહન કરી શકે છે, પણ એ વિસ્તારમાં ઘણી મોટી સંખ્યામાં નાના નાના બાળકો પણ છે, તો તેઓ આ જીવડાના ત્રાસને કઈ રીતે વેઠી શકે? શું ગોડાઉનના હેડ અને સ્ટાફની કોઈ જ જવાબદારી નથી કે તેઓ આને કે ઉકેલ લાવે? તમે સરકારી ગોડાઉન ચલાવો છો, કંઈ જ ખોટું થતી, પણ તે આસપાસની જનતાની પરિસ્થિતિ તો સમજી કઈ રસ્તો કરો એમ પબ્લિકનું માનવું છે. પણ ગોડાઉનમાં સ્થિતિ એક જહા સાહેબ નામ કે વ્યક્તિએ સામાન્ય જનતાની પક્ષ લીધો હતો અને જનતાને ખાતરી આપી છે કે અમે જીવડાને નષ્ટ તો નથી કરી શકતા, પરંતુ તેઓને દવા છંટકાવ કરીને અટકાવવામાં પૂરેપૂરી મદદ કરીશું. જેથી ગોડાઉનના એમડી અને સ્ટાફને વિનંતી છે કે તેઓ આસપાસની પ્રજાની તકલીફને ધ્યાનમાં લઈને પ્રજાના હિતમાં કોઈ પગલાં ભરે. રિપોર્ટર ભરત શાહ.
करो बस इतना ही हमको, आप कुछ करो बस।
मैं मैं आप पूरा बात सुन, पूरा बात तो सुन लीजिए। आप लोग ऐसे काहे परेशान हो रहे हैं? बात बात सुनिए, पूरा बात सुन लीजिए,
सब परेशान है सर, हम सबको बात करने को तैयार, सब परेशान है। ये छोटे छोटे बच्चे हैं, आंखों में जाते कहीं में घुस जाते हैं।
पूरा बा, पूरा बात।
बीमार हो तो कौन दवाखाना आप लोग भेजते पैसे?
अब अब आप आपको वही समझा रहा हूँ, सुनिए। मेरा मैं, मेरा मैं आप ही का निराकरण सुन, सुना रहा हूँ कि कैसे निराकरण कर रहा हूँ। जल्दी से जल्दी मैं इसको इशू कर रहा हूँ। रुकिए रुकिए, जल्दी से जल्दी इस अनाज को मैं इशू कर रहा हूँ, जितना जल्दी हो सकता है। कीड़ा का दवाई आज से मैं छिड़कवा रहा हूँ, आपको कम होता जाएगा, एक ही दिन में होगा।
बोलने के बाद
पहले पहले भी देखिए।
શું બનાવ બન્યો છે?
અમારી ઘરની બાજુમાં એફસીઆઈ ગોડાઉન આવેલું છે. અમે રજૂઆત કરવા આવેલા કે આ બધામાં ધનેરિયા ઉડે છે, છતાં અમારે એ લોકોએ રજૂઆત સાંભળી નથી અને બહાર કોઈ માણસને મોકલી દીધું કે જો પછી એક મહિનાથી અમે હેરાન થયા છે, છતાં એ લોકો કશું કરવા તૈયાર નથી. હવે આજે અમે મળવા આવ્યા તો એમને એવું કીધું છે કે બે દિવસમાં અમે કરી આપીશું. હવે જોઈએ છે બે દિવસ પછી શું કરે છે.
શું બનાવ બન્યો છે?
આ એફસીઆઈ ગોડાઉન છે અમારા ઘરની બાજુમાં. મહિના દોઢ મહિનાથી જીવડા નીકળે છે બહાર, પણ આ લોકો કશું કરતા નથી. એક બે વખત રજૂઆત કરી છતાં એ લોકો કાન પર જારી કરે છે. હવે આ સમાચારના મારફત અમે કેવા માંગીએ છીએ કે કંઈ આ ડીને કંઈક આંખ કાન ખોલે ને કંઈ અમારા માટે કંઈક કરે. ઘરમાં નાના નાના છોકરા છે, એના માટે પણ કંઈ કરે. બહુ હેરાન થઈ ગયા છે ખાવામાં, પાણીમાં.
એવી જ અપેક્ષા છે કે એનું કોઈ કામ કરવાનું કે નહીં, પછી પબ્લિક ને હેરાન જ કરવાની છે. એ લોકો કેમ હેરાન નહીં થતા, બીજા હેરાન થાય છે. અમારા છોકરા બી નાના નાના છે, ગામમાં જતા રહે, ચાખોમાં પડે છે, બહુ રડે છે, આખી રાત રાત સૂતા નહીં. જમવા બેસે તો જમવાનું થાળીમાં પડે છે,
એવું નહીં કે આ એક વર્ષે, હર વર્ષે અમને આ જ રામાયણ થાય છે અને આ લોકો કશું જ કરતા નથી.
માટે છે. પ્રોબ્લેમ ચાલે છે.
એક મહિના થઈ ગયો, કઈ એક બે દિવસ હોય તો ચાલો ચલાવી લઈએ. આ મહિનાથી થાય છે તો આ લોકો કશું ધ્યાન નથી આલતા.
એમને તો અમે કામ કરે છે, તમે કરાવતા હોય તો આટલી બધી પ્રોબ્લેમ થાય જ ના.
આજે
તમે કામ પર ધ્યાન આપતા હોય તો ના થાય, પણ તમે ધ્યાન જ નહીં આપતા એટલે બીજા પબ્લિક હેરાન થાય છે.
એ લોકો એ લોકોને એસીમાં બેસી રહેવાનું, એમને કઈ રીતે કરડવાના તો ખબર પડે કે જીવડા કેવી રીતે કરડે છે.
આજે રજૂઆત કર્યા પછી દવા નાખવામાં
પથારી વસે બચારી કોને કહેવાય?
રજૂઆત કરી તો બે મહિના શું કરતા હતા? સુઈ રહ્યા હતા એસીમાં.
એ લોકોનું ઘર અહીંયા નથી.
રાતે ગાડીમાં આવનારી જનારી પબ્લિક
જે બી સાહેબો હોય એ સાહેબોને અહીંયા ઘર નથી. અમે બાજુમાં રહીએ છીએ, અમે હેરાન થઈએ છીએ. સાહેબો રહેતા હોય તો એ લોકો ખબર પડે.